પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાની બજારમાં રીંગણા વેચે એમ બૈરું વેચી નાખ્યું. આપણે જ્યાં હજી બૈરા વેચવાનો વારો આવ્યો? અયોધ્યાની મહારાણી, વિચાર કરજો. અને વેચાણા તો ઠીક છે, પણ ગરાગ હારો ન જડ્યો. ગરાગ ક્યાં વેચાણા બાપુ? ઇતિહાસ આખી દુનિયા જાણે છે. રોહિતને હરપદંશ થયો. શમશાનમાં બાપુ અયોધ્યાનો મહારાજા હરિશ્ચંદ્ર મહાણિયામાં નોકરી કરે અને રોહિતને એરું કર્યો ને બાપુ એ દીકરાને બાપુ રાજનો કુંવર હતો, ઉપાડવા વાળું કોઈ નહોતું, ઓઢવા કાપડ તો શીનું હોય. શું તમને મને દુઃખ પડ્યું છે ભલા માણસ? એ દીકરાને તારામતીને કીધું તારા દીકરાને એરું કર્યો અને માં બાપુ માથાના વાળ તોડતી દોડતી આવ્યો. એ દીકરાને ખંભે નાખી અને શમશાનમાં લઈને આવી. શમશાનમાં આમ અંદર જાય ને તો હરિશ્ચંદ્ર રાજા આમ ખડક આડું કર્યું, ઉભા રહ્યો, મારું દાણ દેતા જાઓ. કેવો પ્રસંગ છે, તમે વિચાર તો કરો. એ કે સ્વામીનાથ શું બોલો છો? એ કે હું તમને ઓળખું છું, આ મળદું કોનું એ મને ખબર છે, પણ હું અહીં નોકરી કરું છું. મારું ધણીનું 1.25 મીટર કાપડ અને મારી 1.25 શેર ખીચડી આટલું તમારે આપવું પડશે, ને હું જવા નહીં દઉં. અયોધ્યાની મહારાણી, અયોધ્યાનો મહારાજા અને અયોધ્યાના કુંવરનું મળદું અને અડધી રાતનો ટાઈમ બાપુ કાળી ડિબાંગ રાત જામેલી અને મહણિયામાં આ વાતો કરતા હશે. ચિત્ર કેવું હશે? આપણે તો બધા માર્યા વગરના રોવે છે, અમે તો દુખી થઈ ગયા, અમે તો દુખી થઈ ગયા. શું તમે શેના દુખી થયા છો ભલા મને? હું મારી ખીચડી જાતી કરું, પણ હવારે મારા ધણીને જવાબ શું દેવો? એ હાડી બાપુ અડધી ફાડીને જે ઉઠાડી હતી ને એમાંથી અડધી ફાડી અને હરિશ્ચંદ્ર રાજાને તારામતી આપે છે અને શમશાન ભૂમિમાં લઈ ગયા. લાકડા ગોઠવી અને દીકરાને માથે મૂક્યો અને આમ હળગાવાની તૈયારી કરીને વિશ્વામિત્રના હાજા ગગડી ગયા, જો આ મળદું હળગી જાય ને તો સ્વર્ગમાંથી ઇન્દ્રનું ઇન્દ્રાસન હેઠું આવે. હળી કાઢી કે આ મળદું, એ કે જોજે હોય, કે બારે મેં ખાંગા કરી દો, મળદું હળગે નહીં, નકર હમણાં બધા ગયા. ઈ બારે મેં ખાંગા કર્યા ને મળદાને હળગવા ન દીધું ને તેથી બાપુ હરિશ્ચંદ્ર રાજા ભાંગીને ભૂકો થઈ ગયા. તારામતી કહે છે, હવે તમારી પાસે ખડક છે ને, મારું માથું ઉતારી લ્યો, હવે જીવવાય ન દે ને મરવા ન દે, હવે જીવીને કામે શું છે? આમ ખડક આવું પડ્યું ને અખિલ બ્રહ્માંડના માલિકને બાવડું પકડવું પડ્યું કે હા હા હરિશ્ચંદ્ર તમારી ભક્તિ પાકી ગઈ. એટલે કહેવાય છે કે રાજા હરિશ્ચંદ્ર જેવો આ દુનિયામાં કોઈ સતવાદી થયો નથી. તેથી દીકરી આબરૂ રાખી. તમે વિચાર કરો કે એને બજારમાં કીધું કે મારે મારું બૈરું વેચવું છે, તો તારામતી એમ કીધું હોત કે મારા બાપાએ શું વેચવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ ન હોત આપણી પાસે. જલાની ઝૂંપડી આવ્યો અને અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે કે તારું બૈરું મને આપ.
આ છે ને વાતો આપણે સાંભળવાની, જો આપણે કઈ અખતરો કરવાનું નથી, પાછા કોઈ અખતરો ન કરતા. જલાને કે છે તારું બૈરું મને આપ. જલાને એમ થયું બૈરું આપવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હશે? એ રહોડામાં લોટલા કરે ને બાપુ, અહીંયા જઈને કહે છે કે સાંભળ્યું, એ લોટવાળા હાથે જોગમાયા બહાર આવી અને કહે છે કે એક સાધુ દક્ષિણા માગે છે, કાંઈ વાંધો નહીં આપી દ્યો. એ કે પણ એની માગણી જેવી તેવી નથી હો. એ કે જે માગે આપણે રાખીને શું કામ છે? જલા બાપાની આંખોમાં જળજડી આવી ગયા કે મારે કેમ કેવું જોગમાયા તારી માગણી કરે છે. એ કે એની માગણી જેવી તેવી નથી, એમ કે છે કે તારું બૈરું મને આપ, તમારી માગણી કરે છે. તેથી ભારતની આર્ય નારી કહેતી હોય કે ભક્તિની વેલણી તો વર્ષોથી આલી આવતી હતી, પણ આજ એ વેલણીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપાએ તમને હાથ સોંપ્યો છે ને એ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. આ શું આપણે જોગમાં એના વખાણ કરવા? અને આમ બાવડું પકડીને આવ્યા અને બાપુને કીધું બૈરું જોવે છે ને? કે હા, કે આલ્યો. આમ પકડાયું ને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા હતા. એ આમ બાવડું પકડાયું અને એની હાથે બાપુ સત્તાધારમાં નગારા ટોકરા ઝાલરું મંડી વાગવા. બધા ઉભા થઈ ગયા કે આ શું કહું તું? આપા ગીગાએ આમ નજર કરીને ખાડ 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 દાંત કાઢે છે. બધા પૂછે છે કે બાપુ આ શું બન્યું? એ કે કાંઈ બન્યું નથી, હોઈ જાવ. એ કે પણ બાપુ કયો તો ખરા, નગારા ટોકરા એની હાથે વાગે. એ કે વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું. બસ સમયની બલિહારી છે, બાકી કાંઈ છે નહીં. મોકો મળે એક ઘડી હાથી હાથી મેં પુનિયાદ કાંઈક 24 કલાકમાં કરશો ને તો ઈ જ તમારા મારા હારે આવવાનું છે, બાકી કાંઈ છે નહીં. કોઈ કોઈનું છે જ નહીં. આ અમે આ પ્રોગ્રામમાં જાય ને તો અમે કહીએ છીએ કે આ અમે ગઈએ કે બોલીએ કે ત્યાં સુધી પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર જ્યાં કહીએ કે બીજાને કહો બીજાને કહો, એ અમને ખબર છે, પણ અમે તો આયા ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. અમે તો અમારા હાટું આવી, તમારા હાટું આવતાય નથી. બાકી તો પછી મનના મન મનાવવાની વાતો છે. ઘણા નથી કહેતા કે ગંગાજીમાં નાહી લે એટલે બધા પાપ બળી જાય, તો ગંગાના કાંઠે રહેતા છે રોજ નહીં થૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય. તો મન મનાવવાની વાતો છે. બાકી કોકના બાપુ ઝેર જો આપણે પિતા આવડે ને તો જ તમારું આ આ આ દેવા બાપા ને કર્મણ બાપા ને બાપુ આજ પૂજાય છે. એ હશે તેથી બાપુ એને શું ઝેર પીધું એ તો એને ખબર હોય ને. એમનેમ કોઈ પૂજે એ વાતમાં માલ મને નથી લાગતો. એટલે કોઈ તમારે કોક નહીં બાપુ જો ઝેર પીવાની તૈયારી હોય, કોકના દુઃખ જો માથે લેવાની તૈયારી હોય તો જ બાપુ આ દુનિયામાં તમારું મારું નામ રે, બાકી છે ભગવાન કાંઈ છે નહીં, ક્યાંય નામ એમનામ રહે જ નહીં. એટલા જ માટે સમયની બલિહારી છે. સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન. કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. સમુદ્ર મંથન થયું ને પછી બધા ધર્મરાજાના દરબારમાં બધાને માણા ને ઢોર ને પશુ ને પક્ષી ને બધાને બોલાવ્યા કારણ કે બધાના દેહ બનાવ્યા હતા, ઉંમર નહોતી આપી, ઉંમર તો આપવી પડે ને. એટલે બધા એમ બેહી ગયા, માણા આમ છેલ્લે બેઠેલો અને અહીંયા ધર્મરાજાના દરબારમાંથી હુકમ થયો, બધાને 40-40 વર્ષની ઉંમર આપી દીધી. છેલ્લે બેઠેલો 40 વર્ષ, કારણ કે ઠેઠથી ભિખારી વેડા કર્યા માણાએ, પણ અહીંયા તો કઈ બોલાય નહીં. ઓલા કૂતરા રખડતા કૂતરા એને કીધું, ભગવાન અમારે ધોકા ખાઈને જિંદગી કાઢવી, અમારું કંઈક ઓછું કરી દો. ઈ કે 20 વર્ષ તમારા ઓછા કરી દેવા. લેવાસ કોઈને કે લાવો લાવો, માણા કે અમારી પાસે લાવો, એમ કહીને 60 કર્યા. પછી ઓલા બગલા કે અમારે 40 કેમ ખૂટાડવા, અમારું કંઈક ઓછું કરી દો. ભગવાન કે 20 તમારા ઓછા કરી દો. આ કોઈને જોઈએ છે? માણા કે આ લાવો, 80 કર્યા. પછી ઓલા ધરતી હારે ઢળડે ને હાલતા હોય ને, એરું ને પડકા ને ખીચકોલા ને ઉંદરડા ને, એને કીધું કે અમારે તો ઢળડા કરીને જિંદગી કાઢવાની, અમારું કંઈક ઓછું કરી દો. ઈ કે 20 તમારા ઓછા કરી દો. એ ભગવાન એમ કે આ કોઈ નહીં લે, કે આ લેવા કોઈને, માણા કે લાવો ને અહીંયા પડ્યા હશે તો કાંઈ આવશે, એમ કરીને 100 કર્યા. અત્યારે કેમ બધાય માણાની ઉંમર 100 વર્ષ, જીવવાની મજા 40 વર્ષ સુધી જ આવે, સમજી લેજો. 40 વર્ષ પછી છોકરા પરણાવો ને છોકરાની વહુ આવે, પછી તો ઉધડો ન લે, વ્યા જાઓ સોરે, અમારે વાયદા કરવા પાણી ભરવું, ઉડાડો રસ્તામાં, એટલે સોરે જાઓ. પછી તમે વાતો એવી જ કરતા હોય કે છોકરા કીધું કરતા નથી ને વહુ કીધું કરતી નથી, બટકા ભરવાનું ચાલુ થાય, સમજી લેવાનું કાલે કૂતરાના ચાલુ થયા. પછી ઓલો બેનો દીકરીઓ પાણી ભરીને નીકળે ને પછી આમ નેજવા કરી કરી ઈ કોના ઘરના હતા, હવે જેના હોય એના કીડિયારું પૂરીને તારી ઉંમર તો જો ઈ બગલાના. પછી છેલ્લે આપણે ખબર કાઢવા જાવ ને બીમાર પડ્યા કે હે ભગવાનને કોઈ કયો મારી દોરી ખેંચી લે, મને આ વેદના નથી જીરવાતી. તો આપણે એમ થાય કે ઓલા છેલ્લા સોયરા દી આવ્યા. કર્મની ગતિ છે ને હજી બાપુ મને ને તમને ખબર જ નથી આ ભવની વાત. મને તો એમ થાય કે આ જીવવા જેવો ટાણું આવ્યું છે. અત્યારે તમે જોવો તો ખરા કેવી દુનિયા, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી જીવે એવું નથી. થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને બાપુ મોટા થયા. આમાં થીગડા વાળું કોઈ પહેર્યું હોય મને દેખાડો તોય બધા રોવે જ છે, હારે અમારી પાસે કઈ નથી, અમારી પાસે મરો કઈ ન હોય. એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તોય આપણી માવડી એમ કે લાય લાય બટા હું તને બે ટાંકા લઈ દઉં. દેહના પ્રદર્શન તેથી માવડીયું જણને નહોતી કરવા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ છે. ઓલા માથા વ્યા જાય એવડા એવડા, ઓલા જીન્સના પાટલોનમાં નાળિયેર હોવાનું વ્યું જાય બોલો એટલે. અને પાછા એને હારા વાળા કે બોલો કે આ પૈસા વાળા. એટલે ફાટલા પહેરે પૈસા વાળા.
જોવો તો ખરા ઊંધું હાલ્યું. આપણને એમ થાય કે અરે તમારી ભલે તમે ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં રાયડું પાડજો, 5 કિલો ઘી હોય ને, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી જો ખપે તો મને કહેજો. અને દારૂ તમે જોવો તો બાવળિયામાં પીપળા ખાલી થઈ જાય છે. આ મારા તમારા અનુભવની વાત છે ને. 5 પીપળા એટલે 1000 લીટર થયો. 1000 લીટર બાપુ દારૂ ખપે છે, 5 કિલો ઘી નથી ખપતું. જોવો તો ખરા બાપુ, દુનિયા હાલી જાય. હું તો એમ કહું વ્યસનથી થોડાક આગા રહે. અને વ્યસન, અને આજે મેં કીધું ને એની જે બરબાદી છે ને એ તમારે જોવી હોય તો હાલો મારી ભેગા, હું તમને દેખાડું કેટલી બરબાદી છે. હો હો વીઘા જમીન વહી ગઈ, જણ પી પીને વહી ગયા. હવે બેનો એમના જે બબે ત્રણ છોકરાઓ છે ને બાપુ, ઈ બાયોની જે અત્યારે દશા છે, હાલો હું તમને દેખાડું કેટલી બરબાદી છે ને કેટલું પતન છે. તમારે જોવું હોય તો મારી ભેગા આવો. હું આ કોઈ તમને શિખામણ દેવા નથી આવ્યો કે તમે કદાચ પીતા હોય ને મૂકી દો ને 5 રૂપિયા બચે મારા ઘરે કઈ તમે દેવા નથી આવવાના. પણ આ તો મેં બરબાદ થતા જોયા છે એટલે કહું છું કે આ ધંધો ન કરે. મેં કીધું એમ, હું ખટારાનો ડ્રાઈવર બાપુ બીજા રાજ્યમાં ગયો હોય અને દારૂ પીધા વગરનો કોઈ દરબારનો દીકરો હોય તો બાપુ મને એકાદો દેખાડો. તમને આવરાવનારા અને પાનારા નહીં મળ્યા હોય. સિદ્ધાંતથી જીવાય ને ભલામણ. બાકી ખાવા પીવાની દુનિયામાં ક્યાં વસ્તુ થોડી છે. અને પીવે એની બાપુ મજા જુદી હોય. હા, બુસ્કોટ બુસ્કોટ ખંભે હોય. અને આપણે એમ કે મોદી સાહેબનું કામ હોય તો કહેજો, આપણે અત્યારે કઈ કામ નથી, હવારે ભેગો થઈ જાય. ઘરે આવે ને બૈરા કે રોટલાનું મોડું થયું મારી નાખી, તું બીજું કહે શું ભલામણ આવે, તું બૈરા માથે તું આ કરીને. અને પછી બૈરા બિચારા હારા માવતરની દીકરી હોય, દવા પીવે ને કાં દવે પડે, પછી થઈ જાય ધોયેલ મૂળા જેવા. પછી કે આપણે બધું મૂકી દીધું, હવે તો એમ મૂકો. છોડીને આવડે નહીં, સાનકી છોકરા રે નહીં, સાના હાથ વચ્ચે ઘર ભાંગે, પછી ખપ પડે ગઢીમાના, પછી માયું રોટલા દે, ત્યાં સુધી તો રોટલાય ન દે. અરે જીવન મળ્યું છે, જેટલું જીવાય એટલું આનંદ કરો, મોજ કરો. બાકી તો એવા બુદ્ધિના કાળ. એક ભાઈ આમ આમ દિવાલમાં ખીલી મારતો હતો, ખીલી ઊંધી ખીલી રાખી, માથું દિવાલ કોઈ નાણી કોઈ મારે, અને પાછો રિયો રિયો બબડે. એ કે કારખાના વાળામાં બુદ્ધિયું ક્યાં છે કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કે છે કે ખીલ્યું છું ને કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. બોલો, અહીંથી પકડીને લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી પણ ખીલી નો ફેરવી. મારી ખીલી ફરે, ફેરવો દિવાલો.
યા ન્યા સમાધાન થતું તો ન કરીએ ક્યાં, પાછા વળી જાઓ, બસ કાંઈ છે જ નહીં. ભલા માણા હળવા ફૂલ થઈ જાઓ ને. માણા જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને, રખ્યા ભેળી કરીને જોખો પછી 2-2.5 કિલો થાય, કાંઈ છે જ નહીં. રામ હળવા ફૂલ થઈ જાય, મોજ કરીને જીવી લ્યો, બાકી કાંઈ છે નહીં. મને તો એમ થાય, હું તો ક્યારેક ઘરેથી સાંજે વાળું પાણી કરીને નીકળું ને પછી બજારમાં કૂતરા હોતા હોય ને તો મને વિચાર થાય કે મારા દીકરા આમને કાંઈ ઉપાધિ હે ને, કે આપણે જે જોઈએ બધું જોવે ને, જાનવરને, તમામ જાનવરને બધાને જોવે, હવા અને ખોરાક ને પાણી ને બધું જોવે, પણ તોય તમે જોવો તો ઘસઘસાટ હોતા હોય, કાંઈ લોહી ઉકાળા છે. જોડા નહીં, કપડા નહીં જોતવાના, નાવાનું નહીં, હાબુ નહીં, કોલગેટ નહીં, પાવડર નહીં, હાર પહેરવાનું નહીં, કોર્ટમાં જવાનું, વકીલ પાસે જવાનું, છોકરાને વહુને તેડવા જવું, હકપણ કરવું, ધાબુ ભરવું, ટ્રેક્ટર લેવું, ખેતર લેવું, કાંઈ લોહી ઉકાળા છે. તો આપણે જે જોઈએ બધું આપણા, અને આપણી માં જેટલો પ્રેમ કરે ને એટલો જ જાનવર એના બચ્ચાને પ્રેમ કરે છે. એનો અમારે એક બનેલો દાખલો, રામાપીરનું આખ્યાન હતું ને, એમાં આખ્યાનમાં રામાપીરનો ભેરવાનો ઝઘડાનો પ્રસંગ આવે ને, મારવાનો પ્રસંગ આવે. અમારા એ આવે, આ તમારે આવતો હોય ન આવતો, એટલે બધા પાત્ર જે રસ્તેથી આવતા હોય ને ભેરવો એ રસ્તેથી ન આવે, ભેરવો બીજા રસ્તેથી આવે ને. એ આખ્યાન હતું ને ભેરવો એને કપડા ને બપડા ને બધું ડેકોરેશન તો એવું જ હોય, પીસાન પીસાન ઘૂઘરા ટોકરા બાંધેલા, હાથમાં હળગતા કાકડા, એક હાથમાં કેરોસીનનો બાટલો, ફુવારા કરતો આવે, ભડકા કરતો આવે. આમથી હાલ્યો આવે ને, બે ડગલા આગળ ને બે ડગલા પાછો ને હા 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 કરતો આવે. એમાં એક ડેલી હતી ને ડેલી, એ ડેલીનો ઓટલો હતો ને એ કૂતરી વિયાણેલી. એ આ ભડકા ને ઘૂઘરા જોયા ને તો કૂતરી આમ જોયું, એટલે કૂતરીને એમ કે આ આવે મારા બચ્ચાને મારવા જ આવે છે, કારણ અને ભેરવાને ખબર જ નહીં કે આ કૂતરી વિયાણી છે. એની મસ્તીમાં આવતો હતો ને જાતો ને કૂતરી બાપુ ઓલો અર્જુન જેમ ધનુષ તીર ચડાવીને બેન એમ બેઠેલી હો. કૂતરીએ નક્કી કરેલું કે નજીક આવે એટલે ગળે સોટી જવું છે. આ મારા એને ખબર નહોતી કે આ રાક્ષસ કહેવાય કે માણા કહેવાય કે એને એની કઈ ખબર જ નહોતી, પણ એ કે આ નવીન કંઈક છે અને આનકોર આવે છે ને એટલે મારા બચ્ચા મારી પાસે છે અને હું જીવું ત્યાં સુધી મારા બચ્ચા પાસે જવાનો દઉં. બાપુ આ માની મમતા. હું તો આ માં છે ને, હું એટલા માટે કહું છું કે તમે 5 સભ્ય હોય ને ઘરમાં કે 10 હોય, તમે રાતના 2 વાગે આવો ને બાપુ આખું ઘર ખાઈને હોતું હોય, બાપુ એક જ બા ભૂખી બેઠી હોય કે હજી મારો દીકરો નથી આવ્યો, મારા દીકરાને વાન મળ્યું છે કે નહીં મળ્યું હોય, મારા દીકરાને ખાવા મળ્યું છે કે નહીં મળ્યું હોય, એવી જો બાપુ અંતરથી ચિંતા કરતી હોય તો તમારી જનેતા બાકી કોઈ નહીં. અને તમે સુખી થાવ, તમારો વ્યવહાર બરોબર હાલે, મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે, એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારી જનેતા બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો.
ઈ માં મોઢે બોલો, માં હાથે નાનપણ સાંભળે, ઈ મલક બધાની મજા પછી કડવી લાગે. કાગડા બાપુ માં વહી જાય ને પછી રોયે ભેગું નથી થવાનું. છત્રપતિ શિવાજી મહારાજ બાપુ માં ભગવતી જીજાબાઈએ જેથી ગામતરું કર્યું ને તેથી શિવા જેવો શિવો બાપુ ભાંગીને ભૂકો થઈ ગયો. આખો ડાયરો કે છે કે અરે દરબાર તમે રોવો તો દુનિયામાં શું રીએ? ત્યારે છત્રપતિ શિવાજી એમ કે છે કે મને દરબાર કહે, રાજા કહે, શિવાજી કહે, છત્રપતિ કહે, મહારાજ કહે, પણ શિવા હોઈ જાય કેનારી મારી માં વહી ગઈ, મારી માનો તુકારો વહી ગયો. કેવી માન દીકરો હશે ભલા માણા. શિવો જન્મો ન હોત ને તો આપણા હિન્દુ અહીંયા હિન્દુ ધર્મ નો હોત. વિચાર કરજો, એવી જનેતા અને એવા સંતાન. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એને ખબર નહોતી મારા પેટમાં દીકરો છે, પણ એને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન કોઈ દી માયક આંગળું ન થાય. શું કામ? રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી બાપુ, એ સંતાનમાં કોઈ દી કાંઈ ઘટે જ નહીં. એટલા માટે કહું છું, હારા દીકરા માટે બાપુ આપણા ગ્રંથોની, શાસ્ત્રોની, વેદોની, પુરાણની કંઈક તમે જો મહેનત, કંઈક એનો સપોર્ટ કરશો તો જ મેળ આવશે, બાકી નહીં મેળ આવે. સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે સુખી છે. તો શું કર્મની વાત કરીએ આપણે? આપણે રામ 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 કરી સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો, લ્યો શું કર્મ છે? રામ જેવા રામને જો 14 વર્ષ વનમાં રખડવું પડ્યું હોય તો એનું કર્મ કેવું હશે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું વાંક હતો બાપુ? આખી દુનિયાને ખબર છે શું એ દીકરીનો ગુનો હતો. અરે આખું વિશ્વ જેને બનાવ્યું હોય, આખું બ્રહ્માંડની જેને રચના કરી હોય, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા બાપુ, એને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય. ભીલના બાણથી વિંધાવવું પડ્યું, એનું શું કર્મ હશે? અરે થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું બાપુ. યમના દૂત લેવા આવ્યા ને તેથી યમના દૂતને એમ કે છે કે અત્યારે તું વયો જા, 6 મહિના પછી આવજે. પોતાનું મોત રોકી શકે એવો મહાપુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ હશે? તો આપણે વિચારવું જોવે ને કેટલાના બૂસ માર્યા છે. કુદરત બાપુ કોઈને છોડવાનો નથી. મેં હમણાં કીધું એમ ખટારો આંક્યો ને બાપુ, મેં નકરા ઝઘડા જ કર્યા છે, તોફાન જ કર્યા છે, મારવાનું બાસવાનું જ કર્યું છે. અને નકરા માર્યા છે એવું નથી, આપણે મારે ધરીને ખાધો છે. નકરા માર્યા છે એવી વાત નથી, પણ ઈ મારે ભોગવવાની તૈયારી છે આપણી. પછી હવે એમાં કે રોયે ન પાર આવે, આપણે માર્યા છે તે ભોગવવું પડે. અત્યારે આપણું હાલે છે, ગમે એમ હાલતું હોય એ મને નથી ખબર ચમ હાલે છે. મને ઘણા એમ કે તમારું કે હાલી ગયું, તમારું હાલી ગયું, તમને કાંઈ તકલીફ હોય તો બંધ કરી દે.
આ દુનિયા સાંભળે છે, અમે બોલી છીએ, આમને ગમે છે, તમને શું વાંધો છે? પણ સારું કોઈ જોઈ જ નથી શકતા. ઈ એમને કોઈ સાંભળતું નથી ને અમે બોલી ઈવડે એમને તમે સાંભળો છો એમને ગમતું નથી. પણ તમે સારા કામ કરો ને તમને કોક બોલાવે. અરે તમે જોવો તો આપણા પડખે કોક ગાડી લાવ્યો હોય ને તો એનું ડીઝલ ન બળે એટલું તો આનું લોહી બળતું. અમારા દીકરો ગાડી લાવ્યો ત્યાંથી, એટલે પણ એની પાસે પૈસા છે ને લાવ્યો, એમાં તું આટલો બધો હું કામ ને વળ ખાસ? કોક દીક ઇમરજન્સી જરૂર હશે પાડોશીમાં હોય તો જલ્દી કામમાં આવે. પણ આ હિસાબ જ નથી. કોકનું જોઈને બાપુ હિત કરો, સારું સારું વિચારો, જગતમાં સારું વિચારો. તમે દહીં ન કહો તો એક સુરદાસ હતો ને ભાઈ, સુરદાસ આમ હાથમાં દીવો લઈને નીકળ્યો. કોક ડાયો માણા હામો મળ્યો, એ કે તું તો સુરદાસ નથી. તો કે હા સુરદાસ. તને દેખાય છે કે ના દેખાતું નથી? એ કે દેખાતું નથી તે દીવો લઈને શું રખડે છે? એ કે દેખાય એ મારી ન ભટકાય તેમાં દીવો રાખ્યો છે, મને પસાડે છે કે આંખું વાળા. અને વાત એ હાજી નથી, આપણે ઘણા નથી જોતા કે મને દીકરા તો રોજે રોજ કપડાં બદલાવે છે ને 15 દિવસ મહિને વાહન બદલાવે છે ને આમને તો આવક ઘણી લાગે. તો 400 મહિના પછી 50 વીઘાનું વેકે તો ખબર પડે કે આ તો ઊંડા વી ગયા.